હેલો, જ્યારે હું નાની હતી ને ત્યારે પપ્પા હંમેશા કહેતા કે જેટલી તાકાત આપણને સો ગ્રામ ઘી ખાવામાંથી મળતી હોય છે ને, તેટલી જ તાકાત આપણને સો ગ્રામ પરવરના શાકમાંથી મળતી હોય છે. એટલે કે જ્યારે પણ સિઝન હોય અથવા તો ઘરમાં પરવરનું શાક બને ત્યારે પરવરનું શાક તો ખાવું જ જોઈએ. તો ચાલો આજે હું તમારી સાથે શેર કરીશ આ પરવરના હેલ્ધી શાકની રેસીપી. હું છું Mamta Bhatt અને મારી ચેનલમાં તમારું ઘણું જ સ્વાગત છે. તો પરવરને સારી રીતે ધોયા પછી તેનો જે આ આગળનો પાર્ટ છે તે અને પાછળના પાર્ટને આપણે દૂર કરીશું. હવે પરવરને વચ્ચેથી કાપી અને તેના બે ભાગ કરી લઈશું. તમે જોઈ શકો છો કે તેમાં જે બી છે તે એકદમ જ કૂણા છે, તો આ બીને દૂર કરવાની બિલકુલ જ જરૂર નથી, તેની સાથે જ આપણે પરવરને સમારી લઈશું. પરંતુ જો કોઈ પણ પરવર આ રીતે મોટા અને પાકા બીવાળું નીકળે ને, તો તેમાં રહેલા બીને દૂર કરવા ઘણા જરૂરી છે, કેમ કે જમતી વખતે જો આ બી વચ્ચે આવશે ને તો આપણને બિલકુલ જ મજા નહીં આવે. તો ચમચીની મદદ વડે આપણે બધા જ બીને દૂર કરીશું અને પછી જ આપણે તેનો શાક બનાવવામાં ઉપયોગ કરીશું. અને હવે આપણે પરવરને આ રીતે છાલની સાથે જ ઊભા અને પાતળા સમારી લઈશું. તમે ચાહો તો તમારી પસંદગીના શેપમાં પણ પરવરને સમારી શકો છો. આજે હું પાંચસો ગ્રામ પરવરનું શાક બનાવી રહી છું, તો તેની માટે આપણે પાંચ કપ જેટલું તેલ લઈશું. તેમાં એડ કરીશું લગભગ અડધી ચમચી જેટલી રાઈ, પાંચ ચમચી જેટલી સૂકી મેથીના દાણા અને પાંચ ચમચી જેટલું જીરું. અને આ રીતે જ્યારે રાઈ, મેથી, જીરું સરસ રીતે તતડી જાય ને તે સમયે આપણે તેમાં લગભગ પાંચ ચમચી જેટલી હિંગ એડ કરીશું. આ શાક આપણે કોરું બનાવવાનું છે, પરંતુ શાક સરસ રીતે બફાઈ જાય અને મસાલા પણ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય તે માટે અત્યારે હવે આપણે તેમાં એડ કરીશું લગભગ અડધા કપ જેટલું પાણી. અને પાણી એડ કર્યા પછી તરત જ આપણે તેમાં બધા સૂકા મસાલા એડ કરીશું. તો પાંચ ચમચી હળદર, પોણી ચમચી જેટલું મરચું એડ કરીશું, પરંતુ મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે અથવા તો ઓછું પણ લઈ શકો છો. લગભગ એક ચમચી જેટલું આપણે તેમાં ધાણા જીરું એડ કરીશું અને મેં અહીં મીઠું લગભગ પોણી ચમચી જેટલું એડ કર્યું છે. તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું વધારે અથવા તો ઓછું પણ એડ કરી શકો છો. બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. લગભગ બે મિનિટ પછી આ રીતે તેમાંથી તેલ છૂટું પડવા માંડશે અને તે સમયે આપણે તેમાં સમારેલા પરવરને એડ કરીશું. અને જો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ જરૂર સબસ્ક્રાઈબ કરજો અને જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ગ્રુપમાં જરૂર શેર કરજો. હવે બધા જ મસાલા અને પરવરને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. ઢાંકણ વડે ઢાંકી અને શાકને બફાવા દઈશું.
આ શાકને બાફવા માટે હવે આપણે એક્સ્ટ્રા પાણીનો બિલકુલ જ ઉપયોગ કરવાની જરૂર નહીં પડે, પરંતુ આ રીતે જે વરાળ બની જાય છે તેને આપણે શાકમાં એડ કરીશું અને તે વરાળથી જ આપણે આપણા શાકને સરસ રીતે બાફી લઈશું. આટલા શાકને બફાવા માટે લગભગ પંદરથી સત્તર મિનિટ જેટલો સમય લાગતો હોય છે. તો આ રીતે મેં બેથી ત્રણ વાર વચ્ચે શાકને મિક્સ કર્યું છે અને વરાળના પાણીનો ઉપયોગ કરી અને લગભગ પંદર મિનિટ સુધી મેં તેને બાફી લીધું છે. અને હવે તમે જોઈ શકો છો કે શાકમાં એક્સ્ટ્રા પાણી બિલકુલ જ રહ્યું નથી અને ધીમે ધીમે તેમાંથી તેલ પણ હવે છૂટું પડવા લાગ્યું છે. તો આ સમયે આપણે ચેક કરીશું કે પરવર સરસ રીતે બફાઈ ગયા છે કે નહીં, અને તે માટે આપણે ચમચાની મદદ વડે પરવરને કાપીને જોઈશું. તમે જોઈ શકો છો પરવર એકદમ ઇઝીલી કપાઈ રહ્યા છે, એટલે કે હવે આપણું શાક બનીને બિલકુલ રેડી છે. તો આ સમયે હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું. તો બસ હવે આપણે આ શાકને એક સર્વિંગ બાઉલમાં લઈ લઈએ અને ગરમ ગરમ સર્વ કરીએ. તો તમે પણ આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં મારી સાથે જરૂર શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને ત્યાં સુધી bye. Cook tasty, stay healthy, take care, thank you.